જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને સવાર સવારમાં ઉઠી નાસ્તા પાણી કરી અને ઠાકોડો બહુ જ લાગ્યો હતો એટલે મોડા ઉઠ્યા હતા અને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને થોડોક સામાન ગોઠવવાનો હતો તો એ ગોઠવી લીધો છે. અને કપડાં ધોવાના છે બહુ ઝાઝા, તો અત્યારે બે બાયું કપડાં ધોવા બેસી ગયું છે, મારા નણંદ અને મારી બેન બે, અને હું ને અમારે ઢીંગલી બેન છે ને નાની, એ બે થઈ અને જો બધું થોડુંક ગોઠવી નાખીએ અને રસોઈ પાણીને એવું બધું કરી લઈએ. તો જો અત્યારે રસોઈ પણ થઈ ગઈ છે અને હવે બેસી ગયા છે જમવા, તો જમી લઈએ અને જમીન પછી જે બીજું કામ બાકી રહ્યું છે ને એ કામ બધું કરશું. અને બીજું એક એ છે કે સાંજે બીજા બધા અમારા ભાઈના ને એના પાર્ટનરો છે ને બધા, બીજા મારા ભાઈઓ અહીંયા રહેશે એ, તો એ બધા પાર્ટનર છે એ બધાને જમણવાર ગોઠવો છે, તો બધા સાંજે જમવા આવવાના છે ને, તો બધાનો જમણવાર બનાવવાનો છે. અને થોડુંક હજી તેજુરી એક ગોઠવવાની બાકી રહી ગઈ છે, તો એ ગોઠવી નાખશું. અને બધા આ બીજા બધાને હજી નાવા ધોવાનું બાકી છે, બે ત્રણ દી થયા બિચારા નાયા નથી, એકના એક કપડે હવે તો ધૂળ ધમાસો થઈ ગયા છે. તો એ બધાનું એ બધું કામ કરશે, નાવા ધોવાનું ને એ બધું હાલશે ને સાંજની રસોઈ ને એવું બધું કરશું. સામાન ગોઠવવાનું બાકી છે, તો સાંજે બધા જમવાવાળા આવી જાય તો એનું કરશું, એટલે એ બધું થઈ જાય. અને પછી સાંજે ઓલા જમવા બધા આવશે તો એ બધો નવો વિડીયો ને નવો બ્લોગ બનશે, એટલે એવું છે.
દીકરો અહીંયા.
હાલો ત્યારે જો જમવા બેસી ગયા છે. હાલો નો તાર વિડીયોમાં આવું ને, જો બેસી ગયા છે જમવા. હાલો બધા જમવા. જો સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, સાઈઝ મસાલા વાળી
આરે ડુંગળી ફ્રીમાં હે.
અને ભાત વઘારેલા છે, ભાત વઘારેલા.
હજી ભાત નથી આવ્યા.
જો આ ભાઈના ને એના મકાન છે, એમાં એવું છે કે જો આજે દિવસનો સોરી મિત્રો ટાઈમ નો રહ્યો ને એટલા માટે હેને વિડીયો ઉતારવાનો ગાળો નહોતો રહ્યો, એટલે આ ઉપરના મકાન છે એ હવે કાલે ઉતારીશ, કેમ કે આજે આખો દિવસ બધું ગોઠવી લીધું છે ને ત્યાં મોડું થઈ ગયું છે. અને અત્યારે જો બતાવું, આ આવે છે ને હોલ, બેઠક રૂમ છે, અમાર મહેમાન બેઠા છે અહીંયા.
How are you?
આ રૂમ છે,
એ ઓલું તો પછી ઉપર રાખી દઈશ અને આ ટોપલી નીચે ઉતાર લઈશ.
તો મને નથી ગમતું.
આવી રીતનો રૂમ છે.
રસોડાની જ મેઇન વસ્તુ છે આપણે વધારે બધી.
તમે શું કીધું રમીલાબેન?
જો આ હોલની વસ્તુ બધી છે. આ મંદિર છે,
એ નાનું આઈ ડબલું હે ને એ ઉપર જવા દઈશ ને ટોપલી અહીંયા ખૂણામાં નીચે ઉતાર લેશું.
ટોપલી નહીં, બટેટાની વાત.
મસ્ત મંદિર ગોઠવાઈ ગયું છે.
પછી હું અહીંયા સાઈડમાં રાખવાની અને આ ટોપલું વધારાનું છે, આમાં વાસણ છે ને જોતા એ રાખશે ને.
કઈ ફેરફાર કરવો પડે તો કોમેન્ટમાં જરૂરથી કહેજો.
કઈ ફેરફાર કરવો પડે તો કોમેન્ટમાં જરૂરથી કહેજો, અમારા બેન એમ કહે છે.
અને અહીંયા જગ્યા છે, અહીંયા પછી થઈ જાય ટોપલી તા.
અત્યારે આ રીતનું રાખ્યું છે.
પછી હું જગ્યા કરે તો અત્યારે ટાઈમ નથી ને એટલે મેં ઘાય ઘા બધું
નિરાંતે થાય બધું, હજી તો અઠવાડિયું વયું જાય પાટે ચડતા.
મારે આને ખાલી સામાન ઓલો ખાલી કર્યો તો મારે કે લોટવાળી ત્યાં શાની કેટલી હે, કોઈ છાપી હોય પી લેજો.
આ રસોડું, સાની કેટલી સાફી સાફી હોય ને તો પી લેજો એમ.
મેં ત્યાં નથી પીધો.
વાંજો દિવાલમાં રાખી જ છે, પી લો.
બસ લાવો, બહુ જાજા નથી જોતા.
વિડીયો જો આ બધા હે ને રસોઈ કરે છે, મહેમાન બધા આવ્યા છે ને બધાને કામે વરગાડી દીધા છે. તો જો બધા રસોઈ કરે છે. અને અમારા બેન બાજુ આ અમારા મેન બેન ભાઈ છે, આ મકાનના મકાન માલિક છે, આ ઘરધણી ઘરધણી આજે અમારે તૈયાર છે ને બેહી ગયા.
પટ્ટી ચાકુ લઈ તમે.
હવે જો આ રૂમ ગોઠવો એ બતાવું, કેમ કે હજી થોડાક લબાસ જો આવી રીતના રખડે છે, હજી બધું આમ કમ્પ્લીટ નથી થઈ રહ્યું. જો આ રૂમ,
એ આ મોટી મધની માઇક ક્યાંથી આવી? મને અડી ગઈ.
આ સેટ ફિટિંગ કરી અને અંદર બધો સામાન ભરવાનો હતો તે બધો ભરી લીધો છે. હજી જો આટલા લબાસા રખડે છે ને એ બધા હરખા કરવાના બાકી છે. આ માળિયો બાથરૂમ ઉપર આવે છે, બહુ જ મસ્ત મોટું માળિયું છે એ. હવે આ બાથરૂમ, આ બાથરૂમ છે આ રીતનું, બાથરૂમના દરવાજા આ રીતે આવે છે. જો આ કબાટ ગોઠવો છે એ હજી એ ને એમાં એવું છે, આ બીજી હાડી તો બધી શેટીમાં જ ભરી દીધી, કેમ કે આમાં હમા એમ જ નથી તે. અને આ ફોટો જો કેટલો મસ્ત ફોટો છે મિત્રો, કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અમારા શેઠ ને શેઠાણી છે ભરતભાઈ અને અમારા રામભાઈ, રમીલાબેન. હાલો ને રમીલાબેન, એ કે રામબાઈ નો કહેતા, પણ મારા બાપુને હે ને રામબાઈ નામ ફેવરેટ છે, એટલે રામબાઈ જ મને એમ થાય કે હું રામબાઈ જ કહું. એટલે જો એવું છે કે ઉપરનો રૂમ છે ને અત્યારે અંધારા જેવું છે ને તો બહુ સારો નહીં આવે, એટલે છે ને એ રૂમ બધો એમાં તો જાજી વસ્તુ નથી, વધારાની વસ્તુ જે નહોતી જોતી ને એ જ બધી ગોઠવી છે. તો અત્યારે જો એ ઉપરનો રૂમ છે એ કાલે બતાવીશ, અને આજે આ બતાવી દીધો છે. આજે અંધારું થઈ ગયું છે પણ હરખું નહીં બતાવ્યું હોય દેખાણું, એટલે એવું છે ને જો એ બધું થઈ ગયું છે ને અત્યારે આવ્યા છે અમારા ધર્મેશભાઈ અને રાહુલભાઈ ની બધા મહેમાન અહીંયા. આ ભાઈને એની દુકાનમાં જે પાર્ટનર છે ને એ જ બધા હે, તો એ બધા આવ્યા છે ને એકાદા ભાઈ છે એ બાર ગામ ગયા છે એટલે એ નથી આવ્યા, નકર આજે બધા જાજા જ આવવાના હતા. અને બીજું એક એ છે કે આજે રસોઈમાં જો કાલે હે ને ગાળો નહોતો રહ્યો રસોઈ કરવાનો કે, એટલે ચા પાણી ખાલી પી લીધા હતા. આમ ચૂલો નવો માંડીએ એટલે આપણે મીઠાઈ ગમે એ રાંધવાની હોય ને તો કાલે થાકી પણ ગયા હતા અને બધી વસ્તુ કાંઈ મળતી નહોતી, એટલે પછી ખાલી ચા પાણી જ કાલે કર્યા હતા અને બાકી તો ટિફિન આવ્યું હતું. એટલે આજે જો બપોરે એમ હતું કે બપોરે આજે અત્યારે સાંજે મહેમાન આવવાના હતા એટલે બપોરે કંઈ નવીન કર્યું નહોતું, કીધું મહેમાન આવે ને પછી જ આપણે બનાવીએ. તો લાપસી બનાવી છે અને સાપડી ઊંધિયું બનાવવાનું છે. તો અત્યારે જો ઊંધિયું બનાવે છે અને પછી સાપડી બનાવશે. જમવામાં છે તો જો જમવાનું હમણાં તૈયાર થઈ જાય એટલે જમવા બેસી જાય, એટલે એવું બધું છે મિત્રો.
ભૂખ મરી ગઈ.
આજે આપણે જો હે ને મોટા બેનનો મોબાઈલ આપણા હાથમાં આવી ગયો છે, તો આપણે વીડિયો ઉતારવાનું કરી દીધું છે ચાલુ. તો હવે અમે વીડિયો ઉતારીએ, તમને ગમે છે કે નહીં એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
હા હા,
એટલે આપણે હે ને
એ તો દિયાબત્તી કરતી ત્યારે નહીં ઓલા નહીં જોવા દે.
જો આ મોટા બેનનું બધું કામ છે, આપણું કામ કાંઈ છે નહીં.
નથી કર્યા, આવ્યા જ નથી. કરી લીધા.
એટલે
કરી લીધા, બહુ વહેલી ટપોરીનો અવાજ આવતો હતો મને.
આ બધા રેડું નાખે છે, તમને આમાં સંભળાતું હશે.
ખાલી જુવારવાની છે ને પાણી પાણી તો
જો બધા રસોઈ બનાવે છે અને હું નવરી થઈ ગઈ છું અને હું બેઠી છું, તો મેં કીધું આજનો બ્લોગ છે ને હું પૂરો કરું, એટલા માટે હું વીડિયો ઉતારું છું.
ફોન ક્યાં મૂક્યો છે ને? ફોનમાં ફોન કરે.
એટલે હું વીડિયો બનાવું છું. આજે મોટા બેનનો મોબાઈલ આપણા હાથમાં આવી ગયો છે, એટલે હવે તમને વીડિયો ગમે કે ન ગમે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
બાકસ ક્યાં નાખી એવી? દીવો કરી નાખું ને.
અત્યારે જો માતાજીને લાપસી ચુવરવાની છે, એટલે બધા લાપસી ચુવરે છે. જો આપણે હે ને ભાભી લાપસી જુવારે છે,
પાંચ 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 કરે છે.
હા, કરે છે ઈ.
એટલે લાપસી જો આપણે વાસરા દાદાની, બાલવીમાની અને ખોડિયારમાંની આપણે બધાની લાપસી બનાવી છે.
આમથી સવા પાંચ ઉઠીને લાપસી કરવાની, એટલે પાંચ ની પાંચ જ હોય.
એટલે જો ભાભી લાપસી જુવારે છે, તમે કોમેન્ટમાં જરૂરથી બતાવજો.
હાલો બધા જમવા.
હાલો મિત્રો, બધા સાપડી ઊંધિયું ખાવા. સાપડી બતાવે
મારું મોઢું ન લેતી, એ બાજુથી વાર લેજે, માથા ભૂતે નથી કાઢી.
આને ચાપડી કહેવાય એ મિત્રો. એટલે ઊંધિયું દે લાય અહીંયા.
જો બધા જમવા બેસી ગયા છે, કેમ બાકી છે ને અમારા પાવણા ને ઘરાણા બધા.
આને સલાડ કહેવાય. આમાં હે ને સલાડ છે, સલાડ છે.
મીઠું નાખો બધે.
અને મીઠું થોડું ઘટે એટલે મીઠું એક્સ્ટ્રા નાખવાનું હે.
ન હોય.
આમાં લાપસી છે, આમાં સાઈ છે, સાઈ સાથે ફ્રીમાં હે.
પછી જોજો કાલ પાછી બધી વિડીયોમાં આવ્યો, જેમ બોલવું એમ બોલજો.
મીડિયામાં હાટું બોલે.
એ તો બોલે નહીં.
કોમેડી તારો કરે વિડીયો.
એમની મીડિયામાં આવા હાટું બોલે છે.
હા, એમ તો વાંધો નહીં, વળી ક્યાંક તમે વેમમાં રહેતા નહીં બધા.
અમને ક્યાં કોઈ ઓળખે?
તમારા સબસ્ક્રાઈબર, તમારા સબસ્ક્રાઈબર અમને ક્યાં ઓળખવા આવવાના?
કહી દે, હા એ કહી દે.
ભલે ગોતી દે ભાવનગર આવીને, બીજું શું હોય?
આમાં કોઈને કોઈ ઓળખતું ન હોય. હંસાબેન ભરતભાઈ પરમારને કોઈ ઓળખતું નહોતું.
કેવા ક્યાં ફેમસ થઈ ગયા ઈ?
થાર લઈને રખડો. હજી ચાર દી પહેલા આઈડી બનાવી.
હા હા.
ચાર દી માં તો ક્યાં પહોંચ્યા હંસાબેન ભરતભાઈ?
ભરતભાઈ પરમાર કેટલા મિલિયન ઓલા કેટલા ક્યાં થઈ ગયા?
સીએલ તું જોઈ
હંસાબેન ભરતભાઈ પરમાર.
હા, કેવું દાડી કરતા રોજ બોલે, એટલે ચાર દી માં ક્યાં પોગી ગયા ઈ?
હાલે.
મને નથી ખબર.
મારમાં પોગી ગયા ક્યાં ને ક્યાં.
સરકાર કોણ હે? કેજરીવાલા. બસ એટલું. લે.
બોલો બોલો હો.
કરનામો.
હાલો, ત્યારે લાગી છે બહુ જ ભૂખ, તો હવે જમવા માંડી.
એક જ હો.
સાપડી, ઊંધિયું અને સલાડ છે, લાપસી છે, સાઈઝ છે અને આપણે ડુંગળી, કાંદા એ તો આપણે હાલતા નથી, એ તો તમને બધાને ખબર જ છે આમ તો.
લ્યો.
લ્યો.
એટલે એવું છે. તો હાલો ત્યારે અમે જમવા માંડીએ.
લાવો તા દક્ષાબેન.
લ્યો.
હે ભાઈ, તું ગાંડો છો? તાર મમ્મી એમ કહે કે મારો છોકરો ગાંડો છે, તું ગાંડો છો? હે, તો અમાર અમાર ઘરે આવું છે તારે?
તું તું ડાયો છો? ડાયો છો તું? એમ
તારે અમાર ઘરે આવું છે રાજકોટ? હા,
આવું છે રાજકોટ?
કાકા ક્યાં કાકા?
રાજકોટ નથી જવું ને? રાજકોટ નથી જવું ને?
ઊભી રે દો.
આવું અમાર ઘરે રાજકોટ આવું ને અમાર ઘરે
અહીંયા ને અહીંયા રોકાવું છે ને?
કાકા બોલ, કાકા બોલ.
આવું હે. જનક કાકા ક્યાં? જનક કાકા ક્યાં? હા, કાકા ક્યાં?
ટકીને લઈને બેઠી.
કાકા ક્યાં? કાકા કેમણા ગયા?
ઈ બેને આ કયા મહિનામાં છે એનું?
કઈ બાજુ મોકલા કાકાને?
પાંચમા મહિના.
લાગી ગયો છે.
હે,
ખરેખર કેક કેક બહુ નુકસાન કરો.
ના ભલે લીધું, લઈ લેજો.
તારે કેક ખાવી છે?
મારે દસ ટકી લેવાની.
તારે કેક ખાવી છે? યા, તું માવો ખાશો?
ખાઈ લેવાય, પી લેવાય કઈ.
માવો ખાશો તું?
આજે મમ્મી કાલે મમ્મી ખાઈ પીને ના મરી.
આવડો કેવો?
ઓલા
ત્યાં જઈને કઈ
મોટા મોટા પાડ.
આવજો. હેલો, મહેમાન ગયા, અડધા અડધા બાકી.